પણ હું એ અવસરની વાત કરું છું કે તમે જેને ધારણ કરીને બેઠા છો, આ શરીરનો જે અવસર છે ને એ વળી પાછો નહીં મળે. આ એક જ વાર હોય અને વળી પાછો આખો આંટો મારવો પડે એ પછી. એટલે આ ભવાટવીનું જે ભટકણ છે ને આને ભાંગવાનો પ્રયત્ન કરો. આ ભવરોગમાંથી નીકળવાનો પ્રયત્ન કરો. આમ આપણને આ ઉજાસ લાગે, આ અજવાળું લાગે, પણ આ ભવરોગનો અંધકાર છે. અને અંધકારની જે પ્રગાઢતા, એટલે જે અંધકાર દીર્ઘકાલીન સુધી આપણને વીંટળાઈ રહ્યો છે, એ આ જગતમાં સંસારમાં વ્યાપ્ત ઈશ્વરની જ માયા છે. આ જીવે એ માયાના પડદાને તોડવાનો છે. એટલે ઉપર જે ઉજાસ છે ને એ સાક્ષાત પરમાત્મા ભગવાન નારાયણ શ્યામ ઘનશ્યામ, આપ જેને માનતા હોય, જેને પૂજતા હોય, જેની સેવા કરતા હોય, એ હાથ લાંબો કરીને તમારા માટે ઊભો છે. બાકી સહેલું નથી. શાસ્ત્રોમાં, કથાઓમાં કહી દીધું, બોલી નાખ્યું, એટલું બધું સહેલુંય નથી. એમ જો મળી જતું હોત તો આટલા બધા જીવો આ સંસારમાં હોત જ નહીં. પણ આ તો દિન પ્રતિદિન વધી રહ્યા છે, સંખ્યા વધી રહી છે, અને એનું કારણ આપણે બધાએ વિમુખ થયા છીએ. આપણે બધા એટલે સંસારીઓ, આખો સંસાર.